સ્વાગત છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. જો દોસ્તો, હાલો આપણે અમે ફેરી મારતા આવીએ દોસ્તો. જોતા રહો, વિડીયોમાં જોડાયા રહો. હાલો, આપણે જવાનું છે આજે ખેતરનો આટો લેવા. જો આરી અહીં તો હરેક લાગે. હાલો આપણે અહીંયા સડી દોસ્તો. દોસ્તો, આપણે ચડી ગયા છે ફાઇનલી. જુઓ દોસ્તો, તો આપણે હરેક ઉપર ચડી ગયા છે દોસ્તો. હાલો પાછા નીચે જઈએ. આપણે ખેતરનો આટો લેવા જવાનો છે. જુઓ દોસ્તો, આ બધી અહીંયા ઝાડિયું છે. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. હાલો જઈએ પાછા આટો લેવા. જો દોસ્તો, લાઈક કરવાનું ભૂલતા નહીં કે શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આનું નામ કમેન્ટમાં બતાવજો અને શું કહેવાય. ને તમારા મનમાં વિચાર આવ્યો છે કે ગવાર છે, પણ ગવાર નથી આ. તમે કમેન્ટ કરો ફટાફટ, અને શું કહેવાય? ગવાર નથી આ, ગવાર જેવું છે, પણ આનું નામ બતાવો. હાલો હાલો પાછા જાય આમ. Welcome to my blog channel. આમલી દોસ્તો, મીઠી આમલી છે. ખાટી આમલી મેં તમને પાછલા વિડીયોમાં બતાવી છે. લાલ લીલું યા ફૂલ છે ગુલાબનું, લાલ લીલું યા ફૂલ છે ગુલાબનું, એને કળીએ કળીએ તીર હોય રે, યા ફૂલ છે ગુલાબનું. તો દોસ્તો, અહીં બોરડી છે, તો બોરડીને બાળી દીધી છે. ટાણીમાં બોર પણ નહીં હોય, બાળી દીધી આખી. જો નહીં, સુકાઈ ગઈ બોરડી આખી. બાકી આ બોરા હતા એકદમ મીઠા. હાલે આપણે ઓલી બોરડી છે, અહીંયા બોરા છે, તમને બતાવું હું આગળ. લાલ લીલું યા ફૂલ છે ગુલાબનું, ને કળીએ કળીએ તીરસ હોય રે, આ ફૂલ છે ગુલાબનું.
ખેતર ખેડાઈ ગયું છે, તેમાં હાલવાનું કંઈ ખબર પડતું નથી. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. કેળા કેળા ખાવા તો આવતા રહો. હાલો, તમને આ એક ફ્રૂટ બતાવું છું આગળ, નામ કમેન્ટ કરજો આગળ. ઓહો, લીલું છે અહીં તો ભાઈ. હાલો, અહીંથી વયા જાય. તો ભાઈ, મારે આમાં ગરી જાય, ખૂટી જાત, પણ હાલો હવે આમ જાય. હવે લીલું છે ને એટલે મારે ખૂટી ગયો તો. આપણા ઝાડીની અંદર જવાનું છે. પાછા આપણે ઝાડીની અંદર આવી ગયા છે દોસ્તો. તો દોસ્તો, એ નથી અત્યારે. હાલો, એ તો બતાવું પછી. પહેલાં આનું નામ બતાવો. હાલો, કમેન્ટ બોક્સમાં આનું નામ બતાવો કમેન્ટ બોક્સમાં. હાલો, ફટાફટ બધા નથી લખતા. હાલો હાલો. ને આ ઝાડ કેવાનું છે? વરિયાળીનું છે દોસ્તો, વરિયાળી. જો દોસ્તો, એ વરિયાળી થાય છે. હાલો, હવે આમ પાછા જોઈ લઈએ. વિડીયોને લાઈક કે શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ એક કરી દેજો દોસ્તો. હાલો, હવે જઈએ પાછા ભાઈ. આપણે આખો આટો ફરી ગયા છે દોસ્તો. હું તો થાકી ગયો છે, હવે હું નહીં જાઉં ત્યાં. મારી વિડીયો હારી બંધ થઈ આવ્યો છે. વિડીયો આપણો પૂરો થવા આવ્યો છે, તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ એક કરી દેજો. દોસ્તો, હાલો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. બાય.